નર્મદા લાઈવમાં તમારું સ્વાગત છે. હવામાન વિભાગની આગાહી વચ્ચે નર્મદા જિલ્લામાં છેલ્લા 12 કલાકથી સતત વરસાદ વરસી રહ્યો છે અને કરજણ નદી બે કાંઠે વહેવા લાગી છે.
નર્મદા લાઈવમાં તમારું સ્વાગત છે. ગુજરાતની અંદર કેટલાક જિલ્લાઓમાં હવામાન વિભાગ તરફથી ભારેથી અતિભારે વરસાદની આગાહી વચ્ચે આજે વહેલી સવારથી જ, મોડી રાત્રિથી જ રાજપીપળામાં ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. એના પગલે તમે જુઓ છો કે આપણી પાછળ કરજણ નદીની અંદર વિપુલ માત્રામાં જળરાશિ જઈ રહી છે. કરજણ ડેમની સપાટીની વાત કરીએ તો હાલ 108 મીટર છે. અધિકારીઓ સાથેની વાતચીતમાં જાણવા મળે છે કે 99,000 ક્યુસેક પાણીની આવક સામે અત્યારે 48,000 ક્યુસેક પાણી છોડવામાં આવે છે. 3 વર્ષ પહેલાની વાત કરીએ તો કરજણ નદીમાં આવેલા ભારે પૂરને કારણે 3 લોકોના તણાઈ જવાના બનાવો પણ બન્યા હતા. અત્યારે તમે જોઈ શકો છો કે ભરપૂર માત્રામાં પાણી જઈ રહ્યું છે અને પુલ પર અને પોલીસનો બંદોબસ્ત મૂકવામાં આવ્યો છે. નગરના લોકો પાણી જોવા માટે ભારે સંખ્યામાં ઉમટી પડે છે દર વખતે ચોમાસાની ઋતુની અંદર. એવું જાણવા મળે છે કે આસપાસના જે ખેતરમાં જે કરજણ નદી કિનારે જે લોકો ખેતર ધરાવે છે એમનું કહેવું એવું છે કે 80થી 85,000 ક્યુસેક પાણી સુધી છોડવામાં આવે તો પણ અહીંયા વાંધો નથી, પરંતુ એનાથી વધારે જો પાણી છોડવામાં આવશે તો આસપાસના ખેતરોમાં અને આપણે જે જાણીએ છીએ કે જે એરોડ્રામ છે, એરોડ્રામની અંદર પણ પાણી ફરી વળતું હોય છે, આસપાસના ખેતરોમાં પાણી ફરી વળતું હોય છે અને ભારે કાંઠાના વિસ્તારમાં નુકસાન થતું હોય છે. તો કરજણ નદીમાં ચોમાસાના પહેલી વખત નીર આવ્યા છે. લાંબા સમયથી લોકો રાહ જોઈ રહ્યા હતા કે નિરંતર વરસાદ થાય અને ગરમીથી લોકોને રાહત મળે, કારણ કે ઘણા સમયથી વરસાદની રાહ જોવામાં આવી રહી હતી, પરંતુ વરસાદ વરસી રહ્યો નહોતો. અત્યારે જે થોડા દિવસથી સતત વરસાદ થઈ રહ્યો છે તેનાથી ખેડૂતોમાં પણ આનંદ છે, કારણ કે તેઓ પણ બિયારણ વાવીને બેઠા હતા અને લોકોને પણ આ વરસાદથી ગરમીમાંથી થોડું એમને રાહત મળી છે. આગળના અપડેટ માટે નર્મદા લાઈવ સાથે બન્યા રહેજો.